ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીનો કુલ એકસો અગિયાર ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. સિઝનમાં અત્યાર સુધી કચ્છમાં અધધ એકસો છોતેર ટકાથી વધુ વરસાદ ખાબક્યો. સૌરાષ્ટ્ર ઝોનમાં એકસો ચોવીસ ટકાથી વધુ, દક્ષિણ ગુજરાત ઝોનમાં એકસો અગિયાર ટકાથી વધુ, ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો પાંચ ટકાથી વધુ વરસાદ ખાબક્યો, જ્યારે ઉત્તર ગુજરાતમાં હજુ સુધી સત્યાસી ટકા જેટલો વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ કચ્છના માંડવીમાં પંદર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તો સિઝનમાં સૌથી વધુ કચ્છમાં વરસાદ ખાબક્યો છે. કચ્છમાં એકસો છોતેર ટકાથી વધુ વરસાદ ખાબક્યો છે. સૌરાષ્ટ્રમાં ત્યારબાદ એકસો ચોવીસ ટકાથી વધુ, દક્ષિણ ગુજરાત ઝોનની વાત કરીએ તો એકસો અગિયાર ટકાથી વધુ, ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો પાંચ ટકાથી વધુ વરસાદ ખાબક્યો. ઉત્તર ગુજરાતની વાત કરીએ જ્યાં હજુ સુધી સત્યાસી ટકા જેટલો જ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ કચ્છના માંડવીમાં ખાબક્યો છે. સૌથી વધુ પંદર ઇંચથી પણ વધુ વરસાદ માંડવીમાં નોંધાયો છે. રાજ્યભરમાં જે વરસાદ ખાબક્યો છે તેના કારણે જનતાની હાલત કફોડી બની ચૂકી છે. વાત હવે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાની વાત કરીએ. વરસાદી માહોલ જામ્યો છે કેટલાક જિલ્લાઓમાં અને ગીર સોમનાથના વેરાવળમાં વરસાદનું આગમન થયું. વેરાવળ શહેર, સોમનાથ સહિતના આસપાસના ગામડાઓ પ્રભાવિત. તેજ પવન સાથે વરસાદ શરૂ થતા લોકો ચિંતિત બન્યા છે. વિઝિબિલિટીમાં પણ ઘટાડો નોંધાયો છે. વિઝિબિલિટી શૂન્ય થઈ ચૂકી છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. પવનની ગતિ પણ ખૂબ જ તીવ્ર નોંધાઈ છે અને જો અનરાધાર વરસાદ વરસશે તો બની શકે કે ગીર સોમનાથ પર પણ પૂર આવી જાય. વેરાવળમાં આ સ્થિતિ છે. સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. વરસાદની પણ શરૂઆત થઈ ચૂકી છે. ગાંધીનગર લોકસભા ક્ષેત્રની વરસાદ બાદની પરિસ્થિતિની સમીક્ષા કરી વ્યવસ્થા તંત્રને જરૂરી સૂચનાઓ આપતા ગાંધીનગર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. અમિત શાહે વરસાદી કહેર બાદ જનજીવન પૂર્વવત કરવા, રોગચાળાની રોકથામ અને નાગરિકોની સમસ્યાઓના ત્વરિત નિકાલ માટે જરૂરી સૂચનો આપ્યા છે. ગાંધીનગર લોકસભા મતક્ષેત્ર જ્યાં પણ પૂર પ્રભાવિત વિસ્તારોને લઈને સૂચનો આપવામાં આવ્યા છે. ગૃહમંત્રી અમિત શાહે અધિકારીઓને સતર્ક રહેવાની સૂચના આપી છે અને તમામ લોકો સુધી પહોંચવાના પણ આદેશ કરાયા છે, જેથી પૂરગ્રસ્ત લોકોની મદદ કરી શકાય, તેમને બહાર કાઢી શકાય અને તેમને સુરક્ષિત સ્થાને લઈ જઈને જીવન જરૂરિયાતની વસ્તુઓ આપી શકાય. ભારે વરસાદ બાદ ઘણા વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે, એટલે પ્રશાસન ત્યાં પહોંચે તેવી સૂચના.
ઓગસ્ટમાં ભારે વરસાદ બાદ ઉત્તર ગુજરાતના ઘણા તળાવોમાં સારી આવક થઈ છે. પાટણના સમીના નાની ચંદુર ગામના તળાવમાં આવક થતા સ્થાનિકોમાં ભારે ખુશી વ્યાપી. નાની ચંદુર ખાતે ગામ તળાવ વરસાદી પાણીથી છલોછલ ભરાતા ગામ લોકોમાં હરખની હેલી જોવા મળી. ઢોલ નગારા સાથે ગામ લોકો એકત્રિત થઈ તળાવના વધામણા કર્યા. તળાવમાં નારિયેળ ફેંકી સ્થાનિક તરવૈયાઓ દ્વારા સ્પર્ધામાં ભાગ લેવાયો. પ્રથમ આવનાર તરવૈયાને પ્રોત્સાહન ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યું. નાની ચંદુર ગામે ગામ તળાવનું પાણી બારેમાસ ગામ લોકો ઘર વપરાશ અને પશુઓને પીવડાવવા માટે ઉપયોગમાં લે છે. ખેડા જિલ્લામાંથી પસાર થતા ડભોઈ મગરોલ કાંસમાં ગાબડું પડ્યું. ભારે વરસાદના કારણે કાંસમાં ગાબડું પડ્યું હોવાના સમાચાર. ગાબડુના ગાબડું પડવાના કારણે તારાજીના દ્રશ્યો સર્જાયા. ભલાડા ગામની બે હજાર વીઘા જમીન જ્યાં કાંસના પાણી ફરી વળ્યા. પાણી ફરી વળતા જ ડાંગરનો તમામ પાક નિષ્ફળ જવાની ભીતિ. ત્રણ દિવસથી કાંસમાં ગાબડું પડ્યું છે, છતાં કોઈએ દરકાર નથી લીધી તેવો સ્થાનિકોએ આરોપ મૂક્યો. અહીં સવાલ એ થાય છે કે જ્યારે ન્યૂઝ એટીનની ટીમ સ્થળ પર પહોંચી શકતી હોય તો પછી અધિકારીઓ કેમ નથી પહોંચી શકતા? ત્રણ દિવસ સુધી આ ગાબડાનું સમારકામ આખરે કેમ ન થયું? આ જે જમીન છે ત્યાં ડાંગરનો પાક મહા મહેનતે લોકોએ વાવ્યો હતો, તે પણ હવે નેસ્તનાબૂદ થવાની સ્થિતિમાં, કારણ કે અહીં પાણીના કારણે તબાહી મચી છે.
અતિવૃષ્ટિના કારણે પાણી ખૂબ આવી ગયું એટલે આ ગાબડું પડી ગયું, જેના કારણે ડાંગરોનો નાશ થઈ ગયો છે સંપૂર્ણ રીતે અને રોડ રસ્તા બધું બંધ થઈ ગયું છે.
કેટલી જગ્યામાં પાણી ભરેલા છે?
લગભગ બે હજાર વીઘાની અંદર પાણી ફરી વળ્યું છે.
ખેડા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ તો બંધ થઈ ગયો છે, પરંતુ તારાજીના દ્રશ્યો હજુ પણ જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો ભારે વરસાદ અને ભારે પ્રવાહના કારણે માતરના મગરોલ કાંસ ઉપર મોટું ગાબડું પડ્યું હતું. દ્રશ્યો બતાવીશ, જે તમે આ ગાબડું જોઈ રહ્યા છો આ તે મગરોલથી સિંજીવાડાને જોતો કાંસ છે અને આ કાંસ ઉપર ગાબડું પડવાના કારણે અહીંયાની અંદાજિત બે હજારથી વધુ વીઘા જમીનની અંદર પાણી ફરી વળ્યું હતું. મહત્વની વાત કરવામાં આવે તો આ પાણી એટલી પૂર ઝડપે ફર્યું હતું કે અહીંયા આગળ બે હજાર વીઘાની જે ડાંગર હતી તે સંપૂર્ણ નાશ થઈ. પરંતુ સવાલ ઊભો એ થઈ રહ્યો છે કે આ ગાબડું પડ્યાના આજે ત્રણ દિવસ જેટલો સમય થયો છે, ન્યૂઝ એટીન ગુજરાતી આ જગ્યા પર પહોંચ્યું છે, પરંતુ હજુ સુધી તંત્રના અધિકારીઓ આ જગ્યાએ નથી પહોંચ્યા કે આ ગાબડું રિપેર કરવા માટે કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવા. વાત કરવામાં આવે તો આ ગાબડું પડવાના કારણે અહીંયાની બે હજારથી વધુ વીઘાની જે ડાંગર છે તે સંપૂર્ણ નાશ થઈ છે. ત્યારે સ્થાનિક લોકો સાથે વાત થઈ ત્યારે જાણવા મળ્યું હતું કે સામેના પટ્ટે ભારે વધારે પાણી હોવાના કારણે તે લોકો અહીંયા આગળ પાણીનો રસ્તો કરવા ગયા હતા અને તેના કારણે પાણીનો પ્રવાહ વધી જતા ગાબડું આટલું મોટું રૂપ ધારણ કર્યું. કહી શકાય કે જો આ વહેલી તકે આ ગાબડું પૂરવામાં નહીં આવે તો અહીંના ખેડૂતોને હજુ પણ તારાજીના દ્રશ્યો જોવા મળશે અને પછી ગામમાં પણ આ પાણી ઘૂસી શકે છે. Umang Patel, news eighteen Gujarati, Bhalada, Kheda.
અમદાવાદમાં વરસાદનો વિરામ છતાં ઘણા ભાગો હજુ પણ તરબોળ છે. ઘુમા ઋષિકેશ પાર્કમાં પાણી નથી ઓસર્યા. છેલ્લા એક સપ્તાહથી સોસાયટીમાં પાણી ભરાયેલા છે. પાણી ભરાવાના કારણે સોસાયટીના રહીશો પરેશાન થઈ ગયા છે. પાણીના નિકાલ માટે પ્રશાસને અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ નથી આવી રહ્યું. સોસાયટીના રહીશને પાણીના કારણે ફ્રેક્ચર થયું હોવાની પણ જાણકારી છે. પાણી નિકાલ ન થતા સોસાયટીના રહીશો જાતે જહેમત ઉઠાવી રહ્યા છે.
અમદાવાદમાં વરસાદે વિરામ લીધો છે. ચાર દિવસ વીતી ચૂક્યા છે, પરંતુ પાણી ઓસરવાનું નામ છે છે તે નથી લેતા. આ દ્રશ્યો ઘુમામાં આવેલી ઋષિ પાર્ક સોસાયટીના છે કે જ્યાં હજુ સુધી પાણી જે છે તે ભરાયેલા છે. પાણીનો નિકાલ જે છે તે નથી થતો અને તેના કારણે આ તમામ સ્થાનિક લોકો જે છે તે પરેશાનીનો સામનો કરતા નજરે પડી રહ્યા છે. મહત્વનું એ પણ છે કે આ પાણી ભરાય છે, પાણી ભરાવાના કારણે લીલ પણ જામી ચૂકી છે, જેના કારણે લોકોને આ મુશ્કેલીનો સામનો કરવાની નોબત જે છે તે આવી રહી છે. તમે જોઈ રહ્યા છો કે પાણીમાં લીલ વળી છે, પડી ગયા છે અને તેના કારણે હવે ફ્રેક્ચર પણ થયું છે. આ પ્રકારની સ્થિતિ અમદાવાદવાસીઓ જે છે તે ભોગવી રહ્યા છે અને અમદાવાદવાસીઓ પાણીથી પરેશાન થઈ રહ્યા છે.
આ વર્ષે પહેલા વરસાદથી એક ઇંચ પાણી પડે ત્યારથી આવું પાણી ભરાય છે. ગટરો ચોક છે, ચેમ્બરો જામ છે અને એ બધા કોર્પોરેશનના અધિકારીઓને ખબર છે, બધા જ વસ્તુ છાવરે છે અને અમે લોકો ગયા શનિવારથી સતત આ સ્થિતિ ભોગવતા રહીએ છીએ. અમે એક દિવસમાં ચૌદ ઇંચ વરસાદ અમદાવાદમાં પડ્યો ત્યારે પણ અમારી સોસાયટીમાં આ સ્થિતિ નથી, જે અત્યારે એક કે બે ઇંચ વરસાદ પડે પાણી જતું જ નથી. અને અધિકારીઓને વારંવાર રૂબરૂ જઈને રજૂઆત કરી છે, છતાં અધિકારીઓ બસ એમના જવાબ આપે છે, શેડ્યુલ મુજબ આવે છે, ફોન બંધ કરી દે છે, ફોન ઉપાડતા નથી. અને કોઈ અમને હજુ પણ ખબર નથી કે અમારી સોસાયટીમાં ઝીરો લેવલ ક્યારે આવશે, ક્યારે આ મચ્છરનો ઉપદ્રવની તકલીફ થશે, એના માટે કોઈ જ જવાબ નથી.
અને એમાં અહીં આગળ લીલ થઈ ગઈ હતી, એટલે એકદમ હું બહાર નીકળવા ગઈ ને એટલે લપસી પડીને તો આ મને દોઢ મહિનાનો ફ્રેક્ચરનો પાટો આવ્યો. કાંડામાંથી જ ફ્રેક્ચર થઈ ગયું છે. એટલે આ બધી લીલ, આ બધું પાણી ભરાયેલું ને ભરાયેલું લીધે રહે છે ને, એના લીધે બધી લીલ થઈ ગઈ છે અને એના લીધે જ હું લપસી પડી.
આ ગટરોના પાણી છે અને ગટરનું પાણી બેક મારીને બધું સોસાયટીમાં અંદર આવે છે અને કોઈ જ જોવા નથી આવ્યું. આઠ દિવસથી આ અમે સતત હેરાન છે, નથી ઘરની બહાર નીકળી શકતા, નથી ક્યાંય જઈ શકતા. છોકરાઓ બધું બહારનું કામ પતાઈ આવે છે, અમે ક્યાંય નથી જઈ શકતા.
કંટાળી ગયા છે, ઘરમાં ને ઘરમાં રહેવું પડે છે, બીમાર પડે છે. કોઈ આનો ઈલાજ થાય તો બને તો એટલું કરો.
મારી પંચોતેર વર્ષની ઉંમર છે સાહેબ. હવે હું પડી જાઉં તો મારું કોણ કરે? ખાટલામાં પડું તો.
કોઈ સાંભળતું નથી. અઠવાડિયાથી અમે શનિવારથી, કાલે શનિવાર થશે, અઠવાડિયાથી આ જ હાલત છે. બહુ જ કંટાળો આવી ગયો, જેની કોઈ હદ નહીં એટલો, અને કોઈ સાંભળવા તૈયાર નથી. બધું ગટરનું પાણી બેક મારી રહ્યું છે.
ઘરમાં પાણી જાય છે, ઘરમાં પાણી ગયું છે.
મારું છેલ્લું કોર્નરનું મકાન છે, હજુ ઘરમાંથી બહારનું ફરિયાનું પાણી હજુ આજે સવારે ગયું, કારણ કે હું ફરિયામાં કામ નથી કરી શકતી, છોકરાને બહાર લઈને વોશરૂમ બી નહીં જઈ શકતી, સંડાસ બાથરૂમમાં બધે પાણી ભરાઈ ગયેલા છે. મારા કોર્નરનું મકાન, એક કલાક ખાલી વરસાદ આવે તોય મેદાનમાં ભરાઈ જાય અને ગટરના ભૂંગળાનું ઘુમાનું પાછું પાણી અમારા ઘરમાં આવે છે.
ચોક્કસથી તો આ સ્થાનિક લોકો હતા, તે કહી રહ્યા છે કે છેલ્લા એક વીકથી આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. પાણી ઓસરવાનું નામ નથી લેતા અને તેના કારણે આ સ્થાનિકો જે છે તે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. તંત્રને રજૂઆત કરે, પરંતુ તંત્ર ક્યારે સાંભળે અને ક્યારે આ પરિસ્થિતિનો નિકાલ આવે તે તો જોવું રહેશે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Ahmedabad.
Kutch સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં મેઘતાંડવની તારાજીના દ્રશ્યો સામે આવ્યા. પોરબંદરમાં ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી. પોરબંદરના ઘણા ભાગો હજુ પણ પાણીથી તરબોળ છે. સૌરાષ્ટ્રની શાન છકડો રિક્ષામાં બેસીને નીચાણવાળા વિસ્તારની જમીની હકીકત અમે જાણી. હજુ પણ ઘણા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. હાલ વરસાદે વિરામ લીધો છે. ધીમે ધીમે પાણી ઓસરવાનું શરૂ થયા છે.
એ છકડો રિક્ષાની અંદર બેસીને અમે આપને આખું આ પોરબંદરના જે અલગ અલગ જે નીચાણવાળા વિસ્તારો છે જેમાં પાણી ભરાયા હતા તે બતાવવાનો અમે આપને પ્રયાસ કરી રહ્યા હતા. અને હજુ પણ કહેવાય છે કે પાણી ક્યાંક ને ક્યાંક ઓસર્યા છે. ગઈ રાતે તો અહીં આવવું પણ મુશ્કેલ હતું એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી હતી અને લોકો છે એ પારાવાર મુશ્કેલી કરી રહ્યા છે, કારણ કે ગઈકાલે કોસ્ટલ નેવીને પણ બોલાવવાની ફરજ અહીં પડી હતી. જે રીતે વરસાદ થયો છે, નીચાણવાળા વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી છે તે વગર વરસાદે, વરસાદ મેઘમહેર સૌરાષ્ટ્રમાં થઈ છે, પરંતુ જે કહી શકાય કે જે ડેમો ઓવરફ્લો થયા છે, ઓજત હોય કે પછી ભાદર છે, આ તમામ જે નદીઓ છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, તેના કારણે જે તમામ જે ખાડીઓ છે તે ઓવરફ્લો થઈ છે. ખાડીઓ ઓવરફ્લો થવાના કારણે આ તમામ જે પાણી જે છે એ પાણી જે કહી શકાય કે પાણી જે પોરબંદરના નીચાણવાળા જે વિસ્તારો છે, તમામ નીચાણવાળા વિસ્તારોમાં એ પાણી છે તે ઘૂસ્યા છે અને લોકો છે હાલ અહીં પારાવાર મુશ્કેલી છે તે કરી રહ્યા છે.
પોરબંદરવાસીઓએ રાહતનો શ્વાસ લીધો. ઉપરવાસમાંથી પાણીની આવક સતત ઘટી છે. પૂર બાબતે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું, શહેર જિલ્લામાં પાંચ હજારથી વધુ ઘરમાં પાણી ઘૂસ્યા હતા, પરંતુ સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી. નેવી, કોસ્ટગાર્ડ અને સ્થાનિક વહીવટી પ્રશાસને મોટાભાગના લોકોને બચાવી લીધા. નેવી, કોસ્ટગાર્ડ અને સ્થાનિક વહીવટીતંત્ર હજુ પણ કામગીરી કરી રહ્યું છે. લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા છે. ઘેડ પંથકમાં પણ રાહત બચાવની કામગીરી ચાલુ છે. વધુમાં તેમણે કહ્યું કે બપોર બાદ શહેરમાંથી પાણી ઓસરવાની પૂરેપૂરી શક્યતા છે.
મોટાભાગના લોકોને, એટલે તમામ લોકોને એનડીઆરએફની ટીમ, નેવી, કોસ્ટગાર્ડની ટીમો, હેલિકોપ્ટર સેવા સહિતના લોકોને બચાવી લેવામાં આવ્યા છે અને સત્તર જેટલા લોકોને તો એરલિફ્ટ કરીને બચાવી લેવાયા છે. એટલે માટે હું વહીવટી તંત્રનો એના માટે આભાર માનીશ.
સુરતના વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. શહેરની જનતાને ખાડારાજના ત્રાસથી મુક્ત કરાવવા પાલિકા કમિશનરને પત્ર લખ્યો. કુમાર કાનાણીએ પત્રમાં ઉલ્લેખ કરતા કહ્યું, શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું છે અને લોકો સહન ન કરી શકે તેવા ત્રાસદાયક રસ્તાઓ બન્યા છે. લોકોના વાહનો ખાડાઓમાંથી નીકળે તે પહેલા તો સિગ્નલ બંધ થઈ જાય છે. ખાડાઓના કારણે ભારે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થાય છે. ખાડાઓના સામ્રાજ્યના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાલિકાનું તંત્ર મૂર્છા અવસ્થામાં છે. યુદ્ધના ધોરણે રસ્તાઓનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ પણ તેમણે કરી.
પત્ર મારો વાયરલ થયો ને, એક બહેનનો મને અભિનંદનનો મેસેજ આવ્યો કે સાહેબ, તમે પત્ર લખ્યો, ખૂબ ખૂબ આભાર. કાલે જ મારા પુત્રને આ ખાડાને કારણે ગાડી પલટી મારી ગઈ અને ખૂબ ગંભીર પ્રકારની ઈજાઓ થઈ છે.
અરવલ્લી જિલ્લાના મોડાસાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. મોડાસા ગ્રામ્ય પંથકમાં ખેતી પાકોને મોટું નુકસાન થયું. મેશ્વો નદી કિનારે બનાવેલી પ્રોટેક્શન વોલ તૂટતા સત્તર વીઘા જમીન નદીમાં ધોવાઈ. ભટકોટા ગામની સીમમાં આવેલા ખેતરોની હાલત બદતર બની છે. સિંચાઈ વિભાગની પ્રોટેક્શન દિવાલ તૂટ્યા બાદ પાણી ખેતરોમાં ફરી વળ્યા. દોઢ વીઘાનું એક આખું ખેતર નદીમાં તણાઈ ગયું. ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું. ખેડૂતોએ તંત્ર પાસે સહાયની માંગ કરી.
પાણી પુરવઠા વિભાગ દ્વારા એક પ્રોટેક્શન દિવાલ બનાવેલી, એ દિવાલ તૂટી ગઈ છે અને એના કારણે અમારી જમીનનું ધોવાણ થયું છે. અમારી જમીન અંદાજે દોઢથી બે વીઘામાં મગફળી સહિતનો પાક આ નદીમાં તણાઈ ગયેલો છે અને આ જમીન ભાટકોટાની સીમા બોલુદરા પંચાયતની હદમાં આપેલી છે, આવેલી છે.
મહેસાણામાં કડી દેત્રોજ રોડ બલાસર નર્મદા કેનાલ પરનો બ્રિજ જર્જરિત થતા અવરજવર બંધ કરી દેવાઈ છે. બ્રિજમાં વચ્ચે સ્પાનમાં તિરાડ પડતા બ્રિજ જોખમી બની ગયો છે. બંને તરફ બેરિકેડ લગાવીને બ્રિજ પર અવરજવર બંધ કરી દેવાઈ છે. વાહનોની અવરજવર માટે ત્રણ કિલોમીટરનું ડાયવર્ઝન આપી દેવાયું. ત્યારે નર્મદા વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે બે થી ત્રણ મહિના સુધીમાં કામગીરી પૂર્ણ કરી દેવાશે, ત્યાં સુધી બ્રિજ બંધ રહેશે. મહત્વનું છે કે આ મુખ્ય કેનાલ પરનો બ્રિજ બે હજાર પાંચમાં બન્યો હતો, જે હાલ જર્જરિત બનતા બંધ કરી દેવાયો છે.
પહેલા ગટરમાં થોડું ડેમેજ થયેલ છે, જેના સાવચેતીના ભાગરૂપે એ કામ રિપેરિંગનું ચાલુ કરવામાં આવ્યું છે અને બેથી બે મહિના સુધીમાં આ બ્રિજનું કામ રિપેર થઈ જવાની અમારી ગણતરી છે. એટલે હાલ સાવચેતીના ભાગરૂપે જે કડીથી અને દેત્રોજથી આવવાવાળા જે વાહનો છે એમને કેનાલના રોડ ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.
દ્વારકામાં સતત વરસાદથી ડેમના પાણીના કારણે રાવલ નદીની રાવલની હાલત કફોડી બની છે. વર્તુ બે ડેમના પાણી તેમજ સાની ડેમના પાણીની સતત આવક ચાલુ રહેતા રાવલ ચારે તરફ પાણીથી ઘેરાયું. રાવલના અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. આર્મી, એનડીઆરએફની ટીમોએ મોરચો સંભાળ્યો. અનેક વિસ્તારોમાં આર્મીની ટીમો દેવદૂત બની લોકોની વહારે પહોંચી. પાણીમાં ફસાયેલા એક વૃદ્ધ મહિલાને આર્મીના જવાનોએ રેસ્ક્યુ કર્યું. રાવલમાં આર્મીની ટીમોએ લોકોના જીવ બચાવ્યા. રાવલના અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં જળમગ્ન છે, તો અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘરો પાણીમાં હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આર્મીના જવાનોએ રાહત બચાવની કામગીરી પૂરજોશમાં ચલાવી છે.